નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ઘણા દિવસોથી આ વાત તમારી સાથે કરવી હતી, પરંતુ આજે કરવી પડી રહી છે. Iran અને israel વચ્ચે હાલમાં જે યુદ્ધ ફાટી નીકળ્યું છે અને આ યુદ્ધનો આજે નવમો દિવસ છે. અમદાવાદ પ્લેન ક્રેશના બીજા જ દિવસે એટલે કે તેર જૂને ઇઝરાયેલે Iran ઉપર કરેલા ભીષણ હુમલામાં ઈરાનના લશ્કરી અધિકારીઓ અને કેટલાક વૈજ્ઞાનિકોના મોત નીપજ્યા હતા અને ત્યારબાદ બંને દેશો વચ્ચે યુદ્ધ ફાટી નીકળ્યું છે. ઇઝરાયેલે કરેલા હુમલામાં ઈરાનના લશ્કરી અધિકારીઓ અને કેટલાક વૈજ્ઞાનિકોના મોત થયા હતા. ત્યારે વગર કારણે થયેલા હુમલાથી Iran રોષે ભરાયું હતું અને ઇઝરાયેલને વળતો જવાબ આપતા ઇઝરાયેલની રાજધાની તેલ અવીવ સહિતના શહેરોમાં ઈરાનની બેલાસ્ટિક મિસાઇલોએ તબાહી મચાવી છે. Iran અને israel વચ્ચે એક હજારથી પંદરસો કિલોમીટર જેટલું અંતર હોવા છતાં બંને એકબીજા ઉપર મિસાઇલો અને ડ્રોન દ્વારા હુમલા કરી એકબીજાને ભારે તારાજ કરી રહ્યા છે. પણ જેમને આ યુદ્ધ સાથે કોઈ પણ પ્રકારે સ્નાન સૂતકનો સંબંધ નથી તેવા દેશો અને તેવા દેશના લોકોએ પણ આ યુદ્ધની અસર વેઠવાની છે. નવ દિવસથી ચાલતા યુદ્ધમાં ઇઝરાયેલે અમેરિકાને પણ કૂદવા માટે કાલાવાલા કર્યા છે, કારણ કે israel એકલા હાથે ઈરાનનો મુકાબલો કરી શકે એમ નથી તેવું વિકરાળ દિવસમાં ઇઝરાયેલને ખબર પડી ગઈ હશે એવું લાગી રહ્યું છે. હાલમાં જે પરિસ્થિતિ ઉદ્ભવી છે એમાં યુદ્ધમાં અમેરિકા પણ કૂદી પડ્યું છે અને અમેરિકાએ ઇઝરા અમેરિકાએ Iran ઉપર હુમલા કરવાના શરૂ કર્યા છે. ત્યારે આ યુદ્ધ ત્રીજા વિશ્વયુદ્ધમાં પલટાઈ જાય તેવી ભારોભાર શક્યતા રહેલી છે. બીજી israel સાથે અમેરિકા, બ્રિટન, ફ્રાન્સ જેવા દેશો છે અને બીજી તરફ Iran સાથે ચીન અને રશિયા જેવી મહાસત્તાઓ છે. ત્યારે ઈરાને હાલ અમેરિકાના હુમલા પછી ધમકી આપી છે કે તે તેનો હોર્મુઝ સ્ટ્રેટ છે તે બંધ કરી દેશે, જ્યાંથી વિશ્વને વીસ ટકા ક્રૂડ ઓઇલ મળે છે. જો એ ભાગ Iran બંધ કરી દે તો ભારતમાં આવતો જે ક્રૂડ ઓઇલનો જથ્થો છે તે પણ અટકી જશે અને તેને મંગાવવા માટે ભારતે લાંબા રૂટને પસંદ કરવું પડશે, જેનાથી ખર્ચ વધી જશે. પરિણામે ભારતમાં ડીઝલ પેટ્રોલના ભાવો આસમાને પહોંચી જવાના છે. એટલે વગર કારણે ભારતની પ્રજાએ પણ પોતાના ખિસ્સા પર Iran ઇઝરાયેલના યુદ્ધનો ભાર વેઠવો પડશે. તો આ હતું israel Iran વચ્ચેના કોન્ફ્લિક્ટને લઈને નર્મદા લાઈવનું ખાસ બુલેટિન. આગળના અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો.